ભુજમાં વિશ્વ ચકલી દિવસ નિમિત્તે સત્યમ અને તાનારીરી મહિલા મંડળ બંને સંસ્થાઓના ઉપક્રમે અને દાતા શંકરભાઈ સચદે પરિવારના સહયોગથી પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું. ભુજમાં આજે વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ચકલીઓને બચાવવા માટે નાગરિકોને આગળ આવવા માટે હાકલ કરવામાં આવી હતી. ભુજ ખાતે વિશ્વ ચકલી દિવસની ઉજવણીમાં સત્યમ સંસ્થાને તાનારીરી મહિલા મંડળના સંયુક્ત ઉપક્રમે કવિતા મીરા સચદેની યાદમાં ભુજના નગરસેવા સદનના પૂર્વ પ્રમુખ જાણીતા ધારાશાસ્ત્રી દાતા શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં પક્ષી ઘર અને કુંડાઓનું ચણ ચણવા માટેના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ કરીને બેનર, કટઆઉટ, માઇક સિસ્ટમ વાહન સાથે પક્ષી ઘરોનું વિતરણ ભુજ ખાતે કરવામાં આવ્યું હતું. હમીરસરના કિનારે ગાંધીજીના બાવલા પાસે આ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં શંકરભાઈ સચદેની સાથે તેમના ધર્મપત્ની પુષ્પાબેન સચદે પણ સાથે રહ્યા હતા. સત્યમ સંસ્થાના દર્શક અંતાણી, નરેન્દ્રભાઈ સ્વાદિયા, મહિલા અગ્રણી રામુબેન પટેલ, અનવર નોડે, દિલીપ ઠક્કર, રીટાલીબેન ગણાત્રા, વિભાકરભાઈ અંતાણી, કનકભાઈ મોઢ, હસમુખભાઈ વોરા, દક્ષાબેન બારોટ, નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગામોટ, હેમેન્દ્ર જનસારી, નયન શુક્લા સહિતના લોકો ખાસ હાજર રહ્યા હતા અને અલગ અલગ જગ્યાએ કુંડાઓનું વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
સૌથી પ્રથમ તો વિશ્વ ચકલી દિન નિમિત્તે લોકોને ચકલીનું મહત્ત્વ સમજાવવા માટે આપ સૌએ જે પ્રયત્નો કર્યા છે એને કારણે સામાજિક ઉત્તરદાયિત્વ તમે નિભાવ્યું છે, માટે તમને સૌને ખૂબ ખૂબ અભિનંદન. હું ઘણા વખતથી એમ કહું છું કે અત્યારે વિશ્વની જે પરિસ્થિતિ છે એ નજરે વિશ્વમાં માનવજાતને બચાવવી હોય તો પર્યાવરણનું રક્ષણ કરવાની જરૂર છે, નંબર 1. અને પર્યાવરણને બચાવવું હોય તો ચકલીનું રક્ષણ કરવાની જરૂર છે અને એ રીતે ચકલીનું ખૂબ મહત્ત્વ છે પર્યાવરણ અને રક્ષણની દ્રષ્ટિએ. અંગત વાત કરું તો વિશ્વના પ્રગતિશીલ દેશના વૈજ્ઞાનિકોએ એવું સાબિત કરેલ છે કે ડેન્ગ્યુ અને ચિકનગુનિયા એના વાયરસ એટલે જીવાણુ એ ચકલીનો ખોરાક છે. એટલે આપણે જો આપણા ઘર પાસે અથવા આપણી ઓફિસ પાસે ચકલી ઘર રાખીએ, પાણીના કુંડાની વ્યવસ્થા રાખીએ અથવા ચકલી માળો કરીને રહી શકે વ્યવસ્થા રાખીએ તો આપણને ચિકનગુનિયા અને ડેન્ગ્યુ સામે ચકલી રક્ષણ આપે છે. આ સાબિત થયેલી બાબત છે. સંભવ છે કે બીજા કેટલાક રોગો સામે પણ ચકલી આપણને રક્ષણ આપતી હશે. તો એ રીતે ચકલીનું ખૂબ મહત્ત્વ છે.